ઈકો સેલની ટીમે લાખોના બોગસ બિલિંગ કેસમાં નાસતા ફરતી ટોળકીની સાગરીતને ઝડપી પાડ્યો છે. જીએસટી સર્ટીનો દુરુપયોગ કરી બોગસ બેંક એકાઉન્ટ ખોલી બોગસ બિલિંગ કરી ટેક્સ ક્રેડિટ મેળવી પોતાનો આર્થિક ફાયદો મેળવવા અંગેના ષડયંત્રમાં સામેલ ટોળકીના વધુ એક સભ્ય એવા હાર્દિક રમેશ ગુરિયાને ક્રાઇમ બ્રાન્ચે આર્થિક ગુના નિવારણ શાખાની ટીમે ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપી ભાવનગરના હાર્દિક રમેશ ગુરિયાની ટીમે પચાસ લાખ છેતાલીસ હજારનું બોગસ બિલિંગ આચર્યું. હાલ તો ઇકો સેલ આરોપીની વધુ તપાસ હાથ ધરી છે. તો અંગે ઇકો સેલના એએસપીએ વધુ માહિતી આપી હતી.
surat શહેર ખાતે ઇકોનોમિક જે સેલ છે તેની અંદર એક જીએસટી ટેક્સ ક્રેડિટની ચોરી અંગેની ફરિયાદ દાખલ થયેલી, જે ફરિયાદની અંદર ફરિયાદીના જે જીએસટી એકાઉન્ટની અંદર ટેક્સ ક્રેડિટ જમા થયેલી હતી લગભગ પચાસ લાખ આસપાસ, તેની ચોરી કરી અને નુકસાન કરેલું એ બાબતની ફરિયાદ મળેલી, જે તપાસ અમો કરતા હોય, જેમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોત સાહેબ દ્વારા સતત માર્ગદર્શન હેઠળ સદર ગુનો ડિટેક્ટ કરેલ છે અને ભાવનગરની અંદર રહેતો એક ઈસમ એમને એરેસ્ટ કરવામાં આવેલ છે, જે એક્સિસ બેંકના sales executive, business development executive Hardik Ramesh Guriya એમનું નામ છે. તેમનો રોલ આની અંદર જોઈએ તો પરિલ ટેક્સ અને લીલા ટ્રેડિંગ આ બે બોગસ બેંક એકાઉન્ટો ખોલાવ્યા અને એકાઉન્ટ હોલ્ડરોને વીમો ઉતારવો છે એવું ખોટી રીતનું માર્ગદર્શન આપી અને અભણ વ્યક્તિઓના આવા બોગસ એકાઉન્ટો ખોલ્યા અને એકાઉન્ટોની અંદર અન્ય ત્રાહિત વ્યક્તિઓના મોબાઈલ નંબરો એડ કરવામાં આવ્યા અને જે બેંકની passbook, chequebook, A T M book આ બધી વસ્તુઓ અન્ય વ્યક્તિઓને આપવામાં આવેલ છે, જે બાબતે આ ઈસમની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવેલ છે. આગળની તપાસ અત્રે શરૂ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.